Audio Jungle. Audio Jungle.
દર્શક મિત્રો, Padra No Awaaz ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની. પાદરા તાલુકા ખાતે દરાપુરા ગામ પાસે વાલ્મીકિ સમાજનો પાંચમો સમૂહ લગ્ન યોજાયો, જેમાં 5 જોડાના લગ્નો કરાવ્યા હતા. સાથે તમામ દીકરીઓને લગ્ન કીટ આપવામાં આવી હતી. અનેક દાતાઓએ દાન આપી દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા અને સમાજ થકી જમણવાનું સુંદર આયોજન કરાયું હતું.
આજરોજ વાલ્મીકી વિકાસ સહાય ટ્રસ્ટ દ્વારા વડોદરા શહેરના પાદરા તાલુકાના દરાપુરા ગામે સદગુરુ રામ કુટીર આશ્રમનું જે આયોજન કરેલું હોય ને એ આશ્રમની અંદર આજે પાંચમો સમૂહ લગ્નોત્સવ ઉજવી રહ્યા હોય અને આ સમૂહ લગ્નની અંદર જે સમાજના તથા સમાજ સિવાય અગ્રણીઓ, બીજા અગ્ર સમાજના દરેક ભાવિક ભક્તો અને મહાન દાતા તરફથી જે કંઈક અમને દાન મળ્યું હોય અને જે કંઈક અમને એમના તરફથી આવા મોટા મોટા યોગદાન મળ્યા હોય, જેના થકી આજે આ પ્રસંગને ઉજવાઈ રહ્યો હોય, દેવદીપ્યમાન થઈ રહ્યો હોય અને આ પ્રસંગ એક વાલ્મીકી સમાજની અંદર એક વાલ્મીકી સમાજનું ઉત્થાન અને વાલ્મીકી સમાજનો સર્વાંગી વિકાસના એક મોટા સપના અને એક વિચાર લઈ અને વાલ્મીકી વિકાસ સહાયક ટ્રસ્ટ દ્વારા આ એક મોટા મોટો ઉમદા પ્રયાસ કરવામાં આવે છે, ભગીરથ કાર્ય કરવામાં આવે છે.